નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે ગજાનંદ મહારાજનું ગરાડુ પાણીમાં ગણપતિ વિસર્જન ભક્તિ, શ્રદ્ધા અને ઉત્સાહના માહોલ વચ્ચે કરવામાં આવ્યું. સતત 10 દિવસ સુધી ગૌરીપુત્ર ગણપતિ બાપ્પા મોર્યાની પૂજા, આરતી અને મંત્રોચ્ચાર બાદ આજે તલોદ મઠ, દેસાઈનગર, એકલિંગ સોસાયટી, સોની પરિવાર, નાઈ પરિવાર, પ્રજાપતિ સમાજ મહિયલ, પંચવટી વિસ્તાર સહિત અનેક મહોલ્લાઓ અને સોસાયટીઓમાંથી ઘરગથ્થુ સ્તરે જયદેવની પૂજાનું વિશેષ મહત્વ જોવા મળ્યું. તલોદમાં આજે મહારાષ્ટ્ર જેવા રંગતભર્યા દ્રશ્યો જોવા મળ્યા હોય. યુવક મંડળ દ્વારા ઠેર ઠેર દુંદાળા દેવને ડીજેના તાલે નગરયાત્રા કરવામાં આવી. ભક્તજનો માટે મોડી રાત્રિ સુધી ચા, પાણી અને નાસ્તાની સુવિધા પણ કરવામાં આવી. નવરાત્રી જેવો ઉત્સાહી માહોલ સર્જાયો હતો. શિવજીના લાલની શહેર માર્ગો પર નીકળેલી શોભાયાત્રામાં શ્રદ્ધાળુઓએ ઠંડા પીણા અને શરબતની વ્યવસ્થા કરી હતી. નાના બાળકો હોય કે યુવાનો, સ્ત્રીઓ હોય કે વૃદ્ધો, એકદંતના જયઘોષ સાથે ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. નદી અને તળાવમાં જ્યારે બાપ્પાની વિદાય કરવામાં આવી ત્યારે ભક્તોની આંખો અશ્રુભીની બની ગઈ હતી. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ એવા ગગન ચૂમતા સ્વરો વચ્ચે વિઘ્નહર્તાને ગરાડુ પાણીમાં જળ સમાધિ આપવામાં આવી. અંતમાં મહાપ્રસાદી સાથે ભક્તોએ ધન્યતા અનુભવી અને ગણેશ વિસર્જનની પૂર્ણાહુતિ કરવામાં આવી. બાઇટમાં આપ સાંભળી શકો છો મહિયલ સરપંચ ભાનુમતીબેન દિલાવરસિંહ ઝાલા તથા રંગુસિંહ સોલંકી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ અને professor, Talod college. Press reporter Paresh Sharma સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.
ગણપતિ ગજાનન મહારાજ કી જય. ગણપતિ બાપા મોરયા. આજે ગણપતિ વિસર્જનનો દિવસ છે, તો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મૈયલ ગામના સરપંચ ભાનુમતીબા દિલાવરસિંહ. આ સરસ મજાનું અહીંયા વિસર્જન થાય એ માટે આયોજન કરેલું છે, કેમ કે આજુબાજુની જનતા પણ, નાગરિકો પણ, અમારે મોટા તળાવ ખૂબ મોટું છે, તો અહીંયા વિસર્જન કરવા આજુબાજુ ગામના લોકો આવે છે અને ગણપતિ દાદા બધાને સહાય કરે. અમારા અહીંયા સેવકો, ગામના નાગરિકો, વડીલો દરેક અહીંયા બધા સહાય કરે છે. આ પોલીસ કર્મીઓ પણ ખૂબ મદદ કરે છે, એ પણ ખૂબ સરસ સેવા આપે છે. અને મૈયલ ગામ એટલું બધું વિશાળ મોટું તળાવ છે, તો તળાવમાં આજુબાજુની આમ જનતા પણ ઘણી બધી પધરાવા અહીંયા આવે છે અને બધાનો સાથ સહકાર મળ્યો એ ખૂબ ખૂબ આભાર. ગણપતિ ગજાનન મહારાજ કી જય.
આપનું નામ?
ભાનુમતી બા દિલાવરસિંહ સોલંકી, હું ગામની સરપંચ છું, મૈયલ ગામના.
મહોત્સવનું આયોજન કરી રહ્યું છે અને આ ગણેશ મહોત્સવમાં મઠ તેમજ આજુબાજુના વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાંથી પણ ઘણા બધા ગણેશ ભક્તો અને ઘણા બધા નગરજનો અહીંયા ભાગ લેતા હોય છે. આજે પણ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ગણપતિ મહોત્સવનું આયોજન પૂરું કરીને આજે એમના વરઘોડાનું કામ બી પૂરું કરીને આજે હવે દાદાનું વિસર્જન કરવા માટે ગણેશ મંડળ, મઠ યુવક મંડળ, હવે પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ અને એમની ટીમ સાથે મૈયલ ગામના તળાવમાં ગણપતિ દાદાનું વિસર્જન કરવાના છે.
નમસ્કાર, હું તલોદ મઠ યુવક મંડળના સભ્ય તરીકે બધાના આગમન એટલે આપણું કેવું કે આપણે જે રથયાત્રા નીકળી આપણી જે ગણપતિની, એ બહુ સારી નીકળી છે. અને આજ પછી આજે આપણે ચોથો દિવસ, આજે 14 વર્ષ થઈ આપણા 14મા પ્રવેશમાં જેવા પણ 13 વર્ષ થઈ ગયા આપણા આ ગણપતિ દાદાના. અને આપણા રાજ્ય સરકાર દ્વારા જે આપણા આયોજિત છે બધું પ્રોગ્રામ, એ રીતે ગોઠવીને આપણે જે બધું ગોઠવ્યું છે એ પ્રમાણે આપણે આજે ગણેશ મહોત્સવનું આયોજન કરેલું છે આપણે. એટલા માટે આપણે ગણેશ મંડળ, આપણા મઠ યુવક મંડળ તરીકે આપણે બધો સહભાગી બનીને આપણે કમ્પ્લીટ બધું રેડી કરીને આપણે રાખીએ. જય ગણેશ.
ખૂબ સરસ.
ગણપતિ બાપ્પા!